ઇન્દોર અને ગાંધીનગર બાદ હવે બનાસકાંઠાના ડીસામાં જીવલેણ દુર્ઘટનાની ભયજનક ચેતવણી. ડીસા નગરપાલિકા અને સંબંધિત તંત્ર આજે એવી બેદરકારી દાખવી રહ્યું છે કે જાણે માનવીય જીવનની કોઈ કિંમત જ નથી. મોટી દુર્ઘટના બાદ જ જાગવાની માનસિકતા હવે જાહેર આરોગ્ય માટે ગંભીર ખતરો બની ચૂકી છે, જે સીધો માનવ અધિકારો પર ઘાત અને સૂતેલા તંત્રના ચહેરા પર જોરદાર તમાચો છે. ગાંધીનગરમાં ટાઇફોઇડથી મોત થયા છતાં પણ બનાસકાંઠાના ડીસાની ધરતી રેસિડેન્સી સોસાયટી આજે ગટર જળમાં ગરકાવ છે. છેલ્લા પંદર વર્ષથી મૂળભૂત સુવિધાઓથી વંચિત રહીશો આજે જીવના જોખમે જીવન જીવવા મજબૂર છે. આસપાસથી ચારથી પાંચ સોસાયટીઓનું ગંદુ ગટરનું પાણી, ટોયલેટનું દૂષિત પાણી ખુલ્લેઆમ અહીં વહેતા સમગ્ર વિસ્તાર દુર્ગંધ, મચ્છરો અને રોગચાળા માટે ખુલ્લું મેદાન બની ગયો છે. નાના બાળકો, વૃદ્ધો અને ગર્ભવતી મહિલાઓ ગંભીર બીમારીઓના સીધા જોખમ હેઠળ છે. પ્રશ્ન એ છે કે શું તંત્ર કોઈના મોતની રાહ જોઈ રહ્યું છે કે શું? શું ધરતી રેસિડેન્સીના રહીશો માણસ નથી? ઘરમાં રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. છતાં વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી ન થવી એ માત્ર બેદરકારી નહીં, પરંતુ ગુનાહિત ઉપેક્ષા છે. આજે એસડીએમ ડીસા તથા ચીફ ઓફિસર ડીસાને ટેલિફોનિક દ્વારા જાણ કરાઈ હતી, તેમ છતાં ચીફ ઓફિસર દ્વારા અગાઉથી આનો કોઈ નિકાલ નહીં આવે એવી નિવેદનબાજી કરાવી તંત્રની અસંવેદનશીલતા ખુલ્લેઆમ દર્શાવે છે. છેલ્લા પંદર વર્ષથી બનેલી આ સોસાયટીમાં એક પણ મૂળભૂત સુવિધા નથી, જ્યારે બે ચાર વર્ષમાં બનેલી નવી સોસાયટીઓને તમામ સુવિધાઓ મળે છે. તો શું ધરતી રેસિડેન્સીના રહીશો માનવી નથી એવું નગરપાલિકાને લાગે છે? હવે ધરતી રેસિડેન્સીના રહીશો તંત્રને ખુલ્લી ચેતવણી આપે છે કે તાત્કાલિક ગટર સમસ્યાનો કાયમી ઉકેલ લાવો, સ્વચ્છતા અને આરોગ્ય સુરક્ષા સુનિશ્ચિત કરો, નહીં તો આવનારા દિવસોમાં જો કોઈ અનિચ્છનીય ઘટના બને તો તેની સંપૂર્ણ જવાબદારી ડીસા નગરપાલિકા અને જવાબદાર અધિકારીઓની રહેશે. આ માત્ર સમસ્યા નથી, આ માનવ જીવન સાથે થતી ક્રૂર રમત છે. હવે ચેતજો, નહીં તો આવતીકાલે મોડું થઈ જશે, કારણ કે હાલ સ્થિતિ ખરેખર ભયંકર, શર્મજનક અને દિલ દહોળાવી નાખે તેવી બની ચૂકી છે. અહેવાલ બાબુ માળવી, બનાસકાંઠા.